મહાસુદ બીજના દિવસે દેવરાજ ધામ મોડાસા ખાતે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરની અંદર સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિ બાજકોટ મોડાસા ખાતે આવેલી છે, જ્યાં રામદેવ પીરનું ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. તેમજ તે ભૂમિને કુંવારિકા ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કરીને બીજા દિવસે અહીં અનેરું મહત્વ રહેલું છે. મહાસુદ બીજને દિવસે અહીં વહેલી સવારથી જ ભક્તોનું ઘોડા પર ઉમટ્યું હતું અને પ્રસાદીનો લાભ લીધો હતો. મંદિર ખાતે દિવસ દરમિયાન વિવિધ સંતવાણી તેમજ આઠ પોર સંતવાણી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ઉપરાંત ભંડારો પણ રાખવામાં આવ્યો હતો. વહેલી સવારથી દેવરાજ મંદિર ખાતે દૂર દૂરથી ભક્તો આવે છે અને આ કુંવારિકા ભૂમિના દર્શન કરી ગુરુગાદી એવા ધનગીરી બાપુના આશીર્વાદ લઈ લોકો ધન્યતા અનુભવે છે.
નામ મારું કાનજીભાઈ રમાભાઈ ખાન, સણગાલ, તાલુકો મેરઠ, જિલ્લા અરવલ્લી. આ દેવરાજ ધામની અંદર અમે વર્ષોથી યુગોની પરંપરા, મહાસુદ બીજ હોય, ભાદરવા સુદ બીજ, પણ આજે મહાસુદ બીજ છે અને આ બીજની અંદર યુગોની વર્ષોની પરંપરા છે આ ધામની અંદર. અને એમાં અમે શ્રદ્ધાથી દૂર દૂરથી ભાઈ ભક્તો આ બીજની અંદર શ્રદ્ધાથી આવતા હોય છે. અને એમાં આ ધામની અંદર ભજન, ભોજન, સંતવાણી, આરાધક ભજનીકો અને પરમ પૂજ્ય મહંત શ્રી ધનેશ્વરગીરી બાપુના સ્વમુખે આરતી આરાધ માણવો એ પણ એક જીવનનો લાવો છે. પરમ પૂજ્ય મહંત શ્રી ધનેશ્વરગીરી બાપુ 4 વર્ષની અવસ્થાની અંદર આ ગાદીના ગાદીપતિ બન્યા અને આજ સુધી ગામે ગામ વ્યસનમુક્તિ, અંધશ્રદ્ધા અને ભટકેલા જીવોને સન્માર્ગે વાળવાનું ભગીરથ કાર્ય પૂજ્ય બાપુએ કર્યું છે. અને આ ધામનો આજે ખૂબ વિકાસ થયો છે. આ ધામ આગમવેતા સંત શ્રી દેવાયત પંડિતની ચેતન સમાધિનું સ્થાન છે, જો 17 જેટલી સિદ્ધ સમાધિઓની જગ્યાઓ આવેલી છે. આમાં આસ્થા અને શ્રદ્ધાથી શ્રદ્ધાળુઓ દૂર દૂરથી, ગુજરાતભરમાંથી પણ દૂર દૂરથી આ ભાઈ ભક્તો આવતા હોય છે અને ખૂબ આનંદથી આ ધામને માણે છે. એટલે દેવરાજ ધામ કી જય.
જય ગુરુ મહારાજ. મારું નામ ડાભી અરુણસિંહ ભરતસિંહ, ગામ મોટા કંથારિયા. આજનો પાવન પ્રસંગ એટલે મહાસુદ બીજ દેવરાજ ધામ ખાતે છેલ્લા કેટલાય વર્ષોથી અમે ભગવાનની એક પરચો છે જે દેગ રૂપે એની પ્રસાદી રૂપે કેટલાય વર્ષોથી સેવા અવિરત અમે આપીએ છીએ. આજનો મહાપ્રસંગ ભજન, ભોજન અને ભંડારો બાપજીના સાનિધ્યમાં ખૂબ મોટી સંખ્યામાં ભક્તો આજે દર્શનનો લાભ લઈ રહ્યા છે. જય.
હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.